ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી શહેર ગુંજી ઉઠ્યું. રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં આણંદ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર થકી દુશ્મન દેશ પાકિસ્તાનમાં નવ જેટલા આતંકી ઠેકાણા ઉપર એરસ્ટ્રાઇક કરી હતી, જે બાદ પાકિસ્તાનની સેનાએ ભારત ઉપર વળતો હુમલો કરી યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ કર્યું હતું. પરંતુ ભારતીય સેનાના વીર જવાનોએ પાકિસ્તાન તરફથી કરવામાં આવેલ તમામ હુમલાને નાકામ કરી દેશનું રક્ષણ કર્યું હતું. આમ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા તિરંગાને ગૌરવ અપાવ્યું છે. આ ગૌરવને વધારવા માટે આજરોજ આણંદ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. શહેરના બેઠક મંદિર ખાતેથી નીકળેલી આ તિરંગા યાત્રા ગામડીવડ, આણંદ મહાનગરપાલિકા ઓફિસ, ગોપાલ ચોકડી થઈ ગોદી પાસે આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમાએ પહોંચી હતી, જે યાત્રાનું સમાપન થયું હતું. આ યાત્રામાં સાંસદ મિતેશભાઈ પટેલ, બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા ભાજપના પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદ શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ સહિતના આગેવાનો ઉપરાંત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવ્યા હતા. રિપોર્ટર અલ્પા પટેલ, આણંદ.
જી સાહેબ, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ રોજ ગામડીવડ મુકામેથી તિરંગા યાત્રાનું આણંદ જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રા એટલે ઓપરેશન સિંદૂર, જે ભારત દેશના સૈનિકોએ પાકિસ્તાનના આતંકવાદીઓનો ખાત્મો કર્યો અને આપણા દેશનું ગૌરવ વધાર્યું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જ્યારે પ્રધાનમંત્રી કહેતા હતા કે આનો બદલો લઈશું અને આતંકવાદીઓને ખાત્મો બોલાવીશું, એ જે એમણે કરી બતાવ્યું, એની માટેની આ તિરંગા યાત્રા સૈનિકોનું માન સન્માન જળવાય. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદથી જ્યારે દેશનું નેતૃત્વ સંભાળ્યું ત્યારે દેશને સુરક્ષિત રાખવાનું જ્યારે કામ કર્યું છે, ત્યારે આ તિરંગા યાત્રામાં આપણે સૌ જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એમની સાથે ઘણા બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને ઘણા બધા બીજા પણ ધંધા વેપાર કરતા ધંધાર્થીઓ પણ જોડાયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સૈનિકોને માન સન્માન અપાવવા માટે સૌ આ તિરંગા યાત્રામાં જોડાયા છે. એમનું સૌનો અમે આવકારીએ છીએ અને એમને પણ આભાર માનીએ છીએ.
જી સાહેબ, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
પાકિસ્તાનના નાપાક સૈનિકો, નાપાક આતંકવાદીઓએ આ ભારત દેશના નાગરિકો ઉપર પહેલગામમાં આતંકી હુમલો કર્યો અને આ દેશના છવ્વીસ નાગરિકોનો જીવ લીધો. આ દેશના નાગરિકોનું વહેલું લોહીનો જવાબ આપવા માટે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૈન્યને એક છૂટ આપી અને ભારત દેશના સૈન્યએ, વીર સૈનિકોએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. પાકિસ્તાનને નસ્ત નાબૂદ કરી દીધું. ત્યારે એ વીર સૈનિકોએ જે આ દેશ માટે પોતાનું કૌવત વાપર્યું છે, પોતાની હિંમત વાપરી છે, તેને ગૌરવ અપાવવા માટે આજે સમગ્ર આણંદ જિલ્લાના નાગરિકો એ સૈનિકોના સન્માનમાં ગૌરવ વધારવા માટે આજે સમ અમે ભેગા થઈને આ ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે એ ભારત દેશના દરેક સૈનિકોને અમારા આણંદ જિલ્લાના દરેક નાગરિકો તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ, કોટી કોટી નમન કરીએ છીએ.
ભારત.